પોરબંદરમાં ઓગણીસો સત્તાણુંની સાલમાં એચએમપી સિમેન્ટ વર્કર્સના કર્મચારીઓના પગારમાંથી પ્રોવિડન્ટ ફંડ તથા ફેમિલી પેન્શનના સાડા છ લાખ રૂપિયાની કપાત કરી બેંકના એકાઉન્ટમાં જમા ન કરાવનાર શખ્સ સામે ગુન્હો નોંધાયા બાદ નાસતો ફરતો હતો જેને એલસીબીએ અમદાવાદથી ઝડપી લીધો છે પોરબંદરના કમલાબાગ પોલીસ મથકમાં ઓગણીસો સત્તાણુંમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જેમાં પશ્ચિમ બંગાળના કલકત્તાના ડાયરેક્ટર વિનોદકુમાર ઓનકારમલ હીરાલાલજી કલાનીએ એચએમપી સિમેન્ટ વર્કર્સના કર્મચારીઓના પગારમાંથી પ્રોવિડન્ટ ફંડ તથા ફેમિલી પેન્શનના સાડા છ લાખ રૂપિયાની કપાત કરી કાયદા મુજબ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના પ્રોવિડન્ટ ફંડ એકાઉન્ટમાં જમા કરાવી ન હતી આથી તેની સામે ઉચાપત અંગેનો ગુન્હો નોંધાયો હતો ત્યારબાદ આરોપી વિનોદકુમાર નાસતો ફરતો હતો એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા અને સ્ટાફને બાતમી મળી હતી કે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગેઝેટ પ્રસિદ્ધ નાસતો ફરતો તથા કોર્ટના વોરંટના કામે નાસતો ફરતો વિનોદકુમાર કલાની હાલ અમદાવાદ ખાતે રહે છે આથી એલસીબી ટીમ તુરંત અમદાવાદ દોડી ગઈ હતી અને અમદાવાદના ઇન્દ્રપ્રસ્થ ટાવર ડાઇનિન રોડ ડાયમિન સિનેમા પાસે તેના ફ્લેટમાંથી મળી આવતા તેની ધરપકડ કરી પોરબંદર લાવી વધુ તપાસ હાથ ધરી છે પોલીસે વિનોદકુમારનો ગુન્હાહિત ઇતિહાસ તપાસતા એવું જાણવા મળ્યું છે કે કર્ણાટકના કાલાબુર્ગી જિલ્લાના શાહબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તેની સામે ઓગણીસો સત્તાણુંની સાલમાં એકી સાથે બેતાલીસ જેટલા આ જ પ્રકારના છેતરપિંડીના ગુન્હા નોંધાયા હતા જેમાં કર્મચારીઓના પ્રોવિડન્ટ ફંડની રકમ ઓળવી ગયાનું સામે આવ્યું હતું આથી આવા અન્ય કોઈ ગુન્હા આચર્યા છે કે કેમ તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે નિપુલ પોપટ Porbandar Times.